ફાર્મા, કુણાલ, પિરામલ ફાર્મા જુઓ, જબરદસ્ત વેચવાલી આ સ્ટોકમાં અત્યારે બતાવી રહ્યું છે, કારણ કે માર્જિન્સમાં એક શાર્પ ડિક્લાઇન જોઈ રહ્યા છે. સીડીએમઓ બિઝનેસ પણ 6% કંપનીનો ઘટ્યો છે, એને લીધે એક નેગેટિવ એક્શન છે પીપીએલ ફાર્મા પર. કઈ રીતે સલાહ આપશો તમે?
વેલ, ગેપ ડાઉન ઓપનિંગ થયું છે અને જોવા જઈએ તો હજુ પણ સ્ટોકમાં આપણને એક ડાઉનસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે. લો લેવલ પર 190 અને 190 બ્રેક કરે છે તો 182 સુધીના લેવલ છે જે કાઉન્ટર આપણને બતાવે એવું લાગી રહ્યું છે. એટલે વ્યૂ અત્યારે ટોટલી નેગેટિવ સાઇડનો છે. હું કહીશ કે અવોઇડ કરો, વધારે સારું રહેશે. લો લેવલ પર જો 180 આવે છે તો પછી ત્યાં આપણે નવી પોઝિશન બનાવીને ચાલી શકીએ.
180ના લેવલ્સની થોડી રાહ જુઓ, હાલ તો અવોઇડ કરી શકો છો. પિરામલ ફાર્મા માટેનો એક વ્યૂ છે. Reliance Industries ના ફંડામેન્ટલ્સ જાણીએ ખુશી, કારણ કે અત્યારે ડેઝ હાઈ પર સ્ટોક આપણને પહોંચતું દેખાડી રહ્યું છે, જે લેવલ્સ બતાવી રહ્યું છે. હવે નિફ્ટીના ટોપ ગેનર્સમાં છે, 1398ના ડેઝ હાઈ પર સ્ટોક ટ્રેડ થઈ રહ્યો છે. કઈ રીતે સલાહ આપશો અહીંયા ફંડામેન્ટલ્સ?
Reliance Industries ની વાત કરું તો એ લોકોનું મેજર જે રેવન્યુ કોન્ટ્રીબ્યુશન આવી રહ્યું છે, એ લોકોનું એ ઓઇલ ટુ કેમિકલ સેગમેન્ટમાંથી જ આવે છે. ઓલમોસ્ટ 57%નું કંપનીનું કોન્ટ્રીબ્યુશન આજ એક સેગમેન્ટમાંથી આવી રહ્યું છે. તો અગર આપણે હમણાં એક સેગમેન્ટનું જે આપણે પાછલા રિઝલ્ટ જે આપણને આવી રહ્યા હતા કંપનીના, અગર આપણે મળું તો કંપની સારી એવી એના અંદર ગ્રોથ કરી છે અને આગળ જતા પણ કંપની સારા એવા એના અંદર ઓપરેશનલ એફિશિયન્સી અને એ લોકોના એક્ઝિક્યુશન કેપેબિલિટી સાથે આવી રહ્યા છે. કંપનીનું અગર આપણે ઓર્ડર બુક જોઈએ તો ઓર્ડર બુક પણ આપણે સારા એવા દેખા પર લેવલ પર જોઈ રહ્યા છે. એક સારી એવી પાઇપલાઇન કંપનીની બની રહી છે, જે એ લોકોના રેવન્યુઝ વધી શકે છે આગળ ચાલતા. અને અગર આપણે બાકી વાત કરશું, કંપનીનું જે પોર્ટફોલિયો છે બહુ ડાયવર્સિફાઈડ રહ્યું છે બિઝનેસના માટે, તો એ બહુ એક સારી વાત છે, સ્ટેબિલિટી ફેક્ટર છે, કેમ કે જ્યારે અમુક સેગમેન્ટ્સ કામ નથી કરતા તો બીજા સેગમેન્ટ્સ એ લોકોને બેકઅપ કરે છે અને એ લોકોના રેવન્યુ અને વધારે માર્જિન્સ પર વધારે અસર નથી થવા દેતા. તો મોસ્ટલી એના વજહથી કંપની એ લોકોનું જે રેવન્યુ અને માર્જિન્સ છે એ બે બહુ સ્ટેબલ રાખી શકી છે. એક કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર છે કે એ લોકોનો ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો જે મેઇન કંપનીને એક સ્ટેબિલિટી ફેક્ટર આપી રહ્યું છે ઓવરઓલ. અને અગર હું આપણે નંબર્સ લેવલ પર અગર આપણે વાત કરશું તો સેલ્સ કંપનીએ બહુ સારા એવા લેવલ્સ પર આપણને સેલ્સ જોવામાં આવ્યા છે. થોડા આપણને લાસ્ટ ક્વાર્ટરના સેલ્સ મ્યુટેડ ગ્રોથ આપણને કંપનીનો જોવામાં આવ્યો હતો, એનું માર્જિન કમ્પ્રેશન અને ઇનપુટ કોસ્ટ પ્રેશરના વજહથી, જે આપણને મેનેજમેન્ટે આપણને જણાવેલું. અને આગળ ચાલતા એક્સપેક્ટેડ છે કે સારા એવા કેપેબિલિટી સાથે મેનેજમેન્ટ આવી રહ્યા છે, તો એ આપણા માટે ઓબ્વિયસલી એક થોડું ફોકસ રહેશે કે કંપની એ લોકોનું કેવી રીતના. અને બીજું એ લોકોનું છે કે એ લોકો ટેલિકોમ, એ લોકોનું જે main retail segment telecom segment છે, એના પર કંપનીનું હાઈએસ્ટ હવે ફોકસ રહેવાનું છે આગળ ચાલતા. તો એ જોવામાં રહેશે કે કંપની આ સેગમેન્ટ જે આપણને ફોકસનું બતાવી રહી છે એના અંદર કેવી રીતના પ્લે આઉટ કરશે. તો કંપનીએ એ લોકોના ન્યૂ ફેક્ટરી સેટઅપ્સ માટે પણ આપણને સારા એવા કેપેબિલિટીઝ જણાવ્યા છે, જે લોકોનું આપણને આવતા ક્વાર્ટર્સ અને આ યરમાં FY26માં આપણને જોવામાં આવી શકે છે. તો એ પણ આપણે જોવામાં રહેશે કે મોસ્ટલી કંપની કેવી રીતના કરે છે. એફએમસીજી સેગમેન્ટમાં પણ અગર આપણે જોશું તો કંપનીએ સારા એવા એમાં પણ પ્લાન્સ કરી રાખ્યા છે અને એફએમસીજી સેક્ટર ઓવરઓલ હમણાં ડિફેન્સિવમાં પણ બહુ સારી રીતના સારા લેવલ્સ પર રહ્યું છે. તો ઓવરઓલ જે Reliance Industries નો એક વ્યૂ બની રહ્યો છે, થોડો મને પોઝિટિવ લેવલ પર લોંગર ટર્મ માટે દેખાઈ રહ્યો છે. નિયર ટર્મમાં થોડા કન્સર્ન્સ રહી શકે છે, કેમ કે એ લોકોનું major segment oil to O2Cમાંથી આવી રહ્યું છે. તો અગર ઈ વાળા સેગમેન્ટના અંદર એ લોકોને અપ્રુવલ્સ કે એ લોકોને કદાચ એ લોકોને માર્જિન કમ્પ્રેશન અગર એ લોકોને એમાં ફેસ થયા, તો થોડા નંબર્સ ફ્રન્ટ પર આપણે થોડા પ્રોબ્લેમ્સ દેખાઈ શકે છે, પણ લોંગર ટર્મ માટે આ કાઉન્ટર મને સારા એવા લેવલ પર દેખાઈ રહ્યું છે.
Long term એક વ્યૂ એક પોઝિટિવ Reliance Industries માટે જોઈ રહ્યા છે અને Reliance પર આપણે ચર્ચા કરી છે, તો એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર છે. ખુશી, એ સાથે રજા.